જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે જે Alto ગાડી જોઈ રહ્યા છો, Alto ગાડી વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો મિત્રો. તે પહેલાં તમારે કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર તમારે વાહનની બધી વિગતો, વિડીયોમાં બતાવેલી માહિતી આ નંબર પર મોકલી આપવી. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. મિત્રો, તમે જે Alto ગાડી જોઈ રહ્યા છો, Alto ગાડી વેચાવા માટે આવેલી છે. ફક્ત 1,55,000માં જ આપી દેવાની છે. સિક્વન્સ કીટ CNG ગાડી જોવા મળી રહેશે. કંપની ફિટિંગ CNG, ફૂલ જવાબદારી સાથે Alto ગાડી વેચવાની છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે Alto ગાડી જોઈ રહ્યા છો, Alto ગાડી વેચવાની છે. 2011નું મોડલ છે. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો Alto ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર 97377 06203 તે આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. 2011નું મોડલ છે ગાડીનું. કંપની ફિટિંગ CNG જોવા મળી રહેશે. સેકન્ડ ઓનરની Alto ગાડી જોવા મળી રહેશે. ચાચવેલી ગાડી છે. એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. નોન એક્સિડેન્ટ ગાડી, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર જામનગર જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો સિક્વન્સ કીટ, CNG kit જોવા મળી રહેશે. કંપની ફિટિંગ ગાડી, ફૂલ જવાબદારી સાથે Alto ગાડી વેચવાની છે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. સેકન્ડ ઓનર ગાડી છે. ફૂલ જવાબદારી સાથે Alto ગાડી વેચી દેવાની છે. તો તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય, આ ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. પણ તમારે જ્યારે બી રૂબરૂ મુલાકાત લેવા જવું હોય ત્યારે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો એમ કે ગાડી વેચાઈ ગઈ હોય અને તમે રૂબરૂ મુલાકાત લેવા જાઓ એટલે તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના તમારે રૂબરૂ મુલાકાત લેવા ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ચાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહે છે. એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Alto ગાડી વેચવાની છે. આનાથી સસ્તી ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે.